નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર નગરપાલિકાની ક્વાર્ટરલી જનરલ બોર્ડની મિટિંગ આજરોજ પાલિકા સભાખંડ ખાતે યોજાઈ હતી, જેમાં સુડતાલીસ જેટલા વિવિધ વિકાસ તેમજ વહીવટી કામોને શાસક પક્ષે બહુમતીના જોરે બહાલી આપી હતી. ગણ્યા ગાંઠિયા વિપક્ષી સભ્યોએ અનેક કામોમાં વિરોધ વ્યક્ત કર્યો હતો. અંકલેશ્વર નગરપાલિકાની બોર્ડ મિટિંગ આજરોજ પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી, જેમાં આગામી વર્ષ દરમિયાન થનાર વિકાસના કામોના ઠરાવો સર્વાનુમતે પસાર કરવામાં શાસક પક્ષને સફળતા હાંસલ થઈ હતી. સૌથી અગત્યનો ઠરાવ અંકલેશ્વર ઓએનજીસી ઓફિસથી ભરૂચી નાકા વચ્ચેના અંકલેશ્વર નગરની મધ્યમાંથી પસાર થતા મુખ્ય માર્ગને પીડબ્લ્યુડી ખાતે પાસેથી નગરપાલિકા હસ્તક લઈ લેવા અંગેનો હતો, જેનો વિપક્ષના સભ્ય રફીક ઝગડિયાવાળાએ જોરદાર વિરોધ કર્યો હતો. તો તેમના સૂરમાં શાસક પક્ષના કેટલાક સભ્યોએ સૂર પુરાવ્યો હતો. જો કે પક્ષની શિસ્તને લઈને તેઓ ખુલ્લી રીતે વિરોધ કરી શક્યા નહોતા. આ ઉપરાંત આ સામાન્ય સભામાં ડ્રેનેજ, પાણી, રોડ રસ્તા ઉપરાંત શાળા, ફાયર વિભાગના અમુક કામો, નગરપાલિકાની માલિકીની ભાડા પેટે અપાયેલ મિલકતોના ભાડામાં વધારો, સુકાવલી સાઇડને નિઃશુલ્ક ધોરણે ખાનગી એજન્સીને કચરો ઉઠાવવાના કરાર સંબંધે ઠરાવોને બહાલી આપવામાં આવી હતી. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલને.
રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આ બોર્ડમાં એજન્ડા પર છિયાલીસ જેટલા કામો લેવામાં આવ્યા હતા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. તેમજ ભરૂચી નાકાથી થઈને ત્રણ રસ્તા ત્રણ રસ્તા થઈને ઓજીસી સુધીનો રોડ નગરપાલિકા હસ્તકમાં લેવાનો ઠરાવ કરવામાં આવ્યો છે. એમાં તેમજ જીનવાલા સર્કલનું પણ કામ લેવામાં આવ્યું છે. એવા વિકાસલક્ષી કામો લેવાનું આવ્યું છે.
રે પંખીડા સુખથી ચણજો, ગીતવા કઈ ગાજો. આ એક કવિતા છે, એ પંખીડા માટે હતી. અને રે દારૂડિયાઓ, શાંતિથી દારૂ પીજો, નગરપાલિકાની મિલકતો તમારા બાપની છે. કે કોઈ ફાયર સ્ટેશનમાં દારૂ પીએ, કોઈ નગરપાલિકાની સ્કૂલોમાં દારૂ પીએ, દારૂની બાટલીઓ એટલી બધી મળે છે, બધી વસ્તુ શું નથી મળતી. આજે દારૂ એ તો ખુલ્લેઆમ વેચાય છે. જો ભાઈ પોલીસનો વિરોધ નથી કરતો, હા કેમ?
એટલે સમજી જાઓ, ખરેખર તો નગરપાલિકાએ જોવું જોઈએ. નગરપાલિકાએ દરેક મિલકતોની પર ચોકીદાર મૂક્યા છે, તો શું એ લોકો જખ મારે? અરે ચોકીદારને સાત હજાર રૂપિયા બચારાને પગાર મળતો હોય, નગરપાલિકાના શાસકો પોતે કંઈ બોલી નહીં શકતા, તે ચોકીદાર તમે શું દારૂ દારૂડિયાને રોકીને આપવાનો હતો? પેલો દારૂડિયો પચાસ રૂપિયા આપીને જાય, તમે શું આપો? આ દારૂનો વીડિયો વાયરલ થયો છે. સ્કૂલની અંદર દારૂ પીવાય, પહેલા વાયરલ થયો તો ફાયર સ્ટેશન પર બેસીને દારૂ પીવાય, ત્યાં પાના પત્તાનો જુગાર રમાય. આ લોકોને નગરપાલિકાની મિલકતો જ દેખાય ગુનાખોરી કરવા માટે, સરકારી કચેરીઓ જ દેખાય. દારૂના બાટલા જુઓ ને કેટલા પડ્યા પમ્પિંગ સ્ટેશનોની આગળ પાછળ. અને એક આવે ક્યાંથી? બ્રાન્ડેડ લેબલના દારૂઓ. ભાઈ કેવું પડે કે રે દારૂડી આવો, સુખથી પીજો, નગરપાલિકાની મિલકતો છે, તમારું કોઈ નામ નહીં લે.